અંકલેશ્વરમાં દિન પ્રતિદિન તસ્કરોનો ત્રાસ વધ્યો છે. અંકલેશ્વરના દીવા રોડ પર આવેલ સોસાયટીઓમાં વારંવાર તસ્કરો ત્રાટકે છે, ત્યારે અંકલેશ્વરના દીવા રોડ પર આવેલ જલારામ નગરની આગળ આવેલ વાત્સલ્ય સોસાયટીમાં બાઇક સવાર ત્રણ તસ્કરોએ ગણતરીના જ મિનિટોમાં દરવાજો તોડી ઘરમાં ચોરી કરવાનો પ્રયાસ કર્યો. જો કે આ સમય દરમિયાન અવાજ થતાં પાડોશી જાગી ગયા અને જેના પગલે ત્રણેય તસ્કરો બાઇક લઈ ફરાર થયા હતા. આ સમગ્ર ઘટના અન્ય મકાન ઉપર લગાવેલ સીસીટીવી કેમેરામાં કેદ થતા સીસીટીવી ફૂટેજ પણ બહાર આવ્યા છે. બીજી તરફ નવી દીવી રોડ પર આવેલ તુલસીધામ સોસાયટીમાં પણ બાઇક ઉપર તસ્કરો આંટાફેરા કરતા સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. સોસાયટીઓમાં તસ્કરો ત્રાટકતા રહીશોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે અને પોલીસ પેટ્રોલિંગ હાથ ધરે તેવી માંગ કરાઈ છે. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોનું પગેરું મેળવવા કવાયત શરૂ કરી છે. Dharmesh Patel, RN news, Ankleshwar.